ભાઈ ચલે બાઈક લઈને હવે હેડે આવ્યું, બજારમાં ફરવા હેડે આવ્યું. પલ્સર ઉપર બેસી ગયા આવું.
જા દે.
ચલો જવા દો. હવે ફિલ્ટર નખાયું પણ કોઈ બોડીએ ફરક પડ્યો નહીં. ખોટા પૈસા ગાલ દીધા ફિલ્ટરના અઢીસો રૂપિયા. એટલે તમે શાનું કોઈ નખાવતા હોય તો એનએસમાં નખાવતા ના ફિલ્ટર, ચમ કાંઈ નુકસાન નુકસાન જ પડે ફિલ્ટરમાં, કોઈ ફરક પડતો નહીં. ફિલ્ટર કોઈ નખાવતા હોય તો નખાવતા ના, કેમ કે અમે હાલ નખાઈ ટ્રાય જ કરીએ બજારમાં. જવા દે ભાઈ બજારમાં થોડી પિકઅપ આવી જાય એટલે ખબર પડે ફિલ્ટરમાં
હા
કોઈ ફરક પડે નહીં. માની શકો ફિલ્ટરમાં તમે કોઈ નખાવતા જ ના, કોઈ ફરક પડતો નહીં ફિલ્ટરમાં.
હા, તો ભેંસાડીઓ.
એટલે મહેરબાની કરીને કોઈ ફિલ્ટર નખાવતા હોય એનએસ એકસો પચીસ નવું મોડલ તો કોઈ નખાવતા ના. જાદે આ બાજુ ચોક, જાદે આ બાજુ, જાદે આ બાજુ, આ બાજુ.
હા,
તો guys, welcome to my new blog. અમે આવીએ છીએ વડનગર બજારમાં ફરવા. એવું લે,
વોચ કરવા.
ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. યોગેશભાઈ જવા દઈશું રમ રમાઈન બાઈક. અરે ગલ્લા મારો
જો હા,
નથી રહી તો જવા દો થોડું આગળ, આગળ જઈને અંદર બજારની તરફ વાળી દેજો હો.
કેન્સલ Programme cancel.
જવા દે. તો પેટ્રોલ પેટ્રોલ પુરાય જેવું સ મોય કે સ પેટ્રોલ સ તો વાંધો નહીં, તો જવા દે તમ તાર, આપડે કોઈ વાંધો નહીં.
પેટ્રોલ તો સર
જવા દે, જવા દે, ગાડી આવે છોકી બિહાર. જવા દે. અમાર my new Gujarati blog ભાઈઓ હો ભાઈ.
વાયરન જવો.
હવે અહીંથી ચડાવી દે અંદર. અમારા ન્યૂ ગુજરાતી બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. એન્ટ્રી સાથે આગળ આગળ ભાઈ હોમાં આવતો છે, થેલી મેલસ્યું.
નવીન છૂટી લાગે કરીએ.
જવા દેતા નવીન બાજુ ઉઠી હોય એ બાજુ જવા દે હો.
અવાજ જોર કાઢશે.
વડનગરની બજારમાં આપનું હાર્દિક સ્વાગત છે. એકસો એસી ની સ્પીડમાં યોગેશભાઈ ઠાકોર બાઇક ચલાવી રહ્યા છે અને મને થાક લાગે ને આગળ આગળ ખદડાવો તો બાઇક છે નહીં ગાડી કાંઈ કુદાડો તો તમે.
હા, ગલીમાં રહી <laughs> જોઈ રહી જશે.
તો ગાઈસ, વચ્ચે ઇકો પડી છે વડનગરની બજારમાં, તો આવું રહેવાનું. બધા વચ્ચે વચ્ચે સાધન મેલીને જતા હોય. એ બધી હોર તમારે રાખવાની. ચો હિસકે બિસ્કે પડવાના ના, જમ્પ બહુ મોટા છે. કાક હમણાં હાલ એક્સિડન્ટ કર્યા ભેગા હતા. તો ગાઈસ, આગળ ટેમ્પો પડ્યો છે, ટેમ્પાએ કાઢી છે બખડ, તો ચોક સારી જગ્યાએ ઊભું કરી દો.
વાહ, આપો સાઈડમાં જ છે એટલે કે જા દે આવતી.
તો ટેમ્પા વાળા તો લોચો માર્યો છે, તે કોઈ કરશું. એક્ટિવા જ્યાં ભેગી લાગે છે હો ભાઈ, અડાડી જ દો તમ તાર.
એ ભાઈને મારતા નહીં આવતો રિવર્સ.
અમે છીએ આ પાછળ ઉભા રહ્યા છીએ. આ યોગો હા, આમ તો જો કા આ બાજુ અડાય એવું હ, અડશે કાકા, પાછળ અડી જાય.
ના રિવર્સ વાગે, રિવર્સ ના વાગે કદી. એ વાદક સીધે સીધું
તો ગાઈસ, આમાં પણ ટ્રેક્ટર આવી ગયું છે, કેમેરામાં દેખાતું હોય તો.
સીધું જા દે કે.
આપણને ચોક સેટિંગ કર કે નીકળે એવું.
હા, પાયરો હટાવ તો
ફૂલ ટર્નમાં આપવા દો, એટલે મારા બાજુ ના આપવા દેતા. આગળ કરો, આગળ આગળ કરીને સીધું આવવા દો,
ફોન કે એટલા ઉભા રાખજે, અમે નીકળી જઈએ પછી.
આબા દો, આબા દો, આમ સીધું કરો, સીધું. એટલે હું તો કહું કરતા જ નહીં એ રહ્યા.
પેલ બાદ જોઈ રહ્યો અરે એને કે ઉભું રાખજે, એટલા ઉભું રાખ. હા હટ,
જાદે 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 કરે, જાદે કર ભાઈ બન.
ઉભું રાખ. એ છોટ, હા હા હરા ઉભું રાખ તો
આ બાદ ખાડા પગ ના આવે.
ઉભું રાખ લે પેલા કે લોડાન કે હવે.
તો ગાઈઝ, અમે તો નીકળી ગયા ઓગણ બે બજારમાં બહાર. તો દેખી રહ્યો પાછું અમુક ટ્રેક્ટર આવે.
અરે આ બોર્ડ અધર થઈ હતી.
કાકો જબર લાવી દીધું છે વચ્ચે ટ્રેક્ટર, અને દડમ દડા ચાલુ રહી છે અમારા બજારમાં. તો બા ખારા જો તમે થોડા જવા દો, જવા દો.
એ ફટાક
હવે ટ્રાફિકમાં નીકળી ગયા છીએ અને આટલું બધું હું કરે છું તો આવું બાપા, તો ખબર પડતી નહીં. બ્લોગ ઓગો તો રમ રમાઈને મંડ્યો છે, ઓબળવા જો ઓબળ કરે ગાય ગા.
ફટાકડે ખુશ થઈ ગયો.
બટાકડી ને બટાકડી બધો ખુશ થઈ જાય હવે તો. તો ગાઈસ, હવે જઈ રહ્યા છીએ, સ્કૂલ છૂટી છે તે બાજુ ઓટો બોટો મારીએ.
શર્મિષ્ઠા તળાવ આવી ગયું છે ભાઈ.
આ મોસંબી ખેંચી લેજે એક બે ખાલી એમ વડાન છે.
મોસમ બી ખેંચી લેવાની વાત ચાલી રહી છે ભાઈ. તો તમારું શું કેવું છે બોલજો હો ભાઈ. મારો ચલો આગળ બી વડનગરમાં તો કુદાઈ ચુદાઈ ચાલુ જ હોય છે ભાઈ.
હા
જવા દો ભાઈ, ઊભું રાખો. મોટું અલે આ બાજુ પગ પગ અડા અડા ના હો પેલું બાજુ. તને નહીં કહેતા, તું જવા દે.
હાય હાય ડિસ્કવર.
तो आज के न्यू ब्लॉग में आपका स्वागत है फिर से एक बार। વડનગર રેલી નહીં રે હું સમેળામાં સ્વાગત છે તમારું ગુજરાતી ન્યૂ બ્લોગ.
હા, સમેરો.
અને આગળ આગળ જવા દેજો, નકર હું અમચિયાક આવતા હોય સમસમાટ કરતા. તો આવી ગયા છીએ, કશું જ છૂટ્યું નથી.
હાય હાય,
સ્કૂલ છૂટી સ્કૂલ છૂટી કરતો હતો પણ કોઈ કીધે કોઈ હા નહીં. તો હવે આને શું કરવાનું મારે કહી દેજો તમે બધા.
ચકલું એ ફરક તો નહીં ખાલી.
ચકલું એ ફરકતું નહીં. તો આયા છીએ ને આયા છીએ, શું ભેગા થતા જઈએ હવે.
ફોન કરી દે કે
પણ એ તો લગભગ તો જવા તો દે આગળ, ગલ્લો મસાલો બસાલો ખાઈએ. आज के न्यू ब्लॉग ताजा खबर और मराठी वडनगर में आपका स्वागत है। जंप बम्प आता है इधर,
કાઢ ના કેવું હોય તો
जंप बम्प काटना है बंदे। પાર્લર ખડા કરો ભાઈ, ખડા કરો.
તો પેણે જવું હોય.
આટલે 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 બે બેઠક વાળું પાર્લર પેણે જા દે, ખુરશી બુરશી હે અહીં રહી જા દે બાજુ.
ચોમાં
તો ગાઈસ પાર્લર તો અમે તો હેડ્યા,
પેલા ગુજરાતી વ્લોગ.
પાર્લર જ આવી ગયા છીએ ગાઈસ.